વડોદરા શહેરના મનીષા ચોકડી પાસે આવેલા ટાગોર નગરમાં ડેપ્યુટી ચિરાગ બારોટના નિવાસસ્થાને આવેલ કોમન પ્લોટમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે ધૂળેટીના પર્વ નિમિત્તે વડોદરા શહેરના મનીષા ચોકડી પાસે આવેલા ટાગોર નગરમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના નિવાસસ્થાને આવેલ કોમન પ્લોટમાં ધૂળેટીના પર્વ નિમિત્તે ધૂળેટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, વિસ્તારના કાઉન્સિલર, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકબીજાને કલર લગાડીને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. ફૂલો અને નેચરલ કલરથી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી.
ધૂળેટીનો તહેવાર એ વડોદરા શહેર માટે વિશિષ્ટ તહેવાર છે. ગઈકાલે જ લોકસભાના નવા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. ડૉક્ટર હેમાંગભાઈ જોશી એ નવા ઉમેદવાર છે અને આજે ટાગોરનગર ખાતે જ્યારે આ ધૂળેટીના પર્વની ઉજવણીમાં બધા સાથે જોડાયેલા છે, ત્યારે કાર્યકર્તાઓ તરફથી પણ તેમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજે દર વર્ષની જેમ વોર્ડ નંબર 11માં ટાગોરનગર સોસાયટીમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે અકોટા વિધાનસભાનો હોળી ધૂળેટીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સૌ કાર્યકર્તા મિત્રો, સોસાયટીના સૌ અમારા ઓળખીતા પાળખીતા સૌ લોકો અહીંયા આવી અને ફૂલોથી અને કલરથી બંનેથી હોળી રમી રહ્યા છે અને આ ઉત્સવની ઉજવણી થઈ રહી છે.